કેમ છો મિત્રો? આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ અને આજે શું રહ્યા સોનાના ભાવ, જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. વાત કરીએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ સૌપ્રથમ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પિસ્તાલીસ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર ત્રણસો રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ તોતેર હજાર, જેની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી, એટલે કે કાલના બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને એકાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પચાસ હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે બાસઠ હજાર પાંચસો ને દસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પચીસ હજાર સો રૂપિયા, જેની અંદર મિત્રો પણ કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી ચોવીસ કેરેટ સોનાની અંદર. તો મિત્રો વાત કરીએ આજે માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ શું રહેલા છે. જી હા મિત્રો, ચાંદીની અંદર કેટલો વધારો અને કેટલો ઘટાડો, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે સિત્યોતેર રૂપિયા પોઈન્ટ સિત્તેર પૈસા, આઠ ગ્રામ ચાંદીના ભાવ છે છસો ને એકવીસ રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને સિત્યોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર સાતસો ને સિત્તેર રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદીના ભાવ છે સિત્યોતેર હજાર સાતસો રૂપિયા, જેની અંદર પણ મિત્રો કોઈ પણ આજે વધારો ઘટાડો નોંધાયો નથી ચાંદીના બજાર ભાવની અંદર. તો વાત કરીએ આજે અઢાર કેરેટ સોનાના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર છસો ને અઠ્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સાડત્રીસ હજાર પાંચસો ને ચાર રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર આઠસો ને એંસી રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે ચાર લાખ અડસઠ હજાર આઠસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં, બાવીસ કેરેટ સોનામાં અને અઢાર કેરેટ સોનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો.